જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શનિદેવ. તો સુરેન્દ્રનગર જિલ્લો અને વઢવાણ તાલુકા પાસે એટલે કે ઘરશાળા રોડ અને આપણે છત્રપતિ શાહુજી મહારાજ ગૌતમ બૌદ્ધ વિહાર જે છે, ગૌશાળા છે, તેની સામે એટલે કે તેની બાજુમાં શનિદેવનું મંદિર આવેલ છે. તો આજે શનિદેવના મંદિરની મુલાકાત લઈએ. તે શનિદેવનું મંદિર, બજરંગબલીનું મંદિર છે, કાલ ભૈરવનું મંદિર છે અને કહેવાય આદિદેવ મહાદેવ મહાદેવનું મંદિર છે અને તેની સામેની સાઈડે જ મેલડી માતાનું મંદિર છે. તો આવો આજે મંદિરની મુલાકાત લઈએ અને શનિદેવ જે કહેવાય કે આપણા જીવન એટલે કે કર્મધારી શનિદેવ વિશે ચર્ચા કરીએ. ચાલો, જેવી કે મેં વાત કરી, આ કાલ ભૈરવનું મંદિર સરસ મજાનું એવું કાલ ભૈરવનું મંદિર છે. અહીંયા તમે આ બાજુ જુઓ તો અહીંયા પીપળનું એક વૃક્ષ આવેલ છે. આદિદેવ મહાદેવ એટલે કે મહાદેવનું મંદિર પણ છે અહીંયા. અને આ તમે જોઈ શકો છો ગલુડા નાના નાના. તો અહીંયા મંદિર અને આજુબાજુ વિસ્તાર એટલે અહીંની વાત કરું તો અહીંયા રોજે ચકલીને ચણ નાખવામાં આવે છે, ગલુડિયાને દૂધ પીવડાવવામાં આવે છે અને કીડિયારું પૂરવામાં આવે છે. જેવી નાની મોટી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જીવદયાની પ્રવૃત્તિઓ એટલે કે કહેવાય ને કે દરેક જીવ સમાન છે. એટલે કે અહીંયા ખરેખર એક તમે પ્રકૃતિનો તમે ચારે બાજુ જોઈ શકો છો. આ બધું ચારે બાજુ તમને પ્રકૃતિનો અનુભવ થશે. તો સરસ મજાનું એવું આ કહેવાય શનિ ધામ સુરેન્દ્રનગર જિલ્લામાં સરસ મજાનું. તો ભવિષ્યમાં કે ટૂંક સમયમાં તમે આની મુલાકાત જરૂર લેજો. આ બાજુ આવો, આ બાજુ તમે જોશો જય શનિદેવ. શનિદેવની સરસ મજાની મોટી મૂર્તિ ધજા સાથે રાખેલ છે. કહેવાય કે કર્મનું વિધાન એટલે કે કર્મદેવ, કર્મધારી શનિદેવ અને સૂરજ દાદા એટલે કે સૂર્યના પુત્ર એવા શનિદેવ અને યમદેવ એટલે કે યમરાજ આપણા જે કે પ્રાણ હરનાર અને કર્મના દાતા એટલે કે શનિદેવ. તો મેં જેવી વાત કરી, એક મેલડી માતાનું સરસ મજાનું મંદિર આવેલ છે, તે એક્ઝેક્ટ સામેની સાઈડ છે, તમે જોઈ શકો છો.
જો સામે મેલડી માતાનું મંદિર છે. હવે હું વાત કરવા જઈ રહ્યો છું કર્મ વિશે. એટલે જીવનમાં મનુષ્યનું કર્મ કહેવાય ને કે હરેક ક્ષણ ઉપર મનુષ્યનું કર્મ એ જ મનુષ્યનું જીવન છે. તો તમે ઘણા બધા કિસ્સામાં કે તમે સિરિયલમાં કે હકીકતમાં ક્યાંક લેખમાં ક્યાંક પુરાણમાં કે ક્યાંક તમે શનિદેવ વિશે વાંચેલું છે. તો સૂર્યદેવના પુત્ર બે એવા એક યમરાજ અને શનિદેવ. તો આ શનિદેવનું મંદિર, શનિદેવ વિશે વાત કરું ત્યારે કર્મના દાતા એવા શનિદેવ. તો એમ કહેવાય છે કે તમે ઘણા બધા કિસ્સામાં જોયું છે કે આપણા જીવનમાં આપણે કંઈક સારું કરીએ, કંઈક ખરાબ કે કંઈક ખોટા કર્મ કરીએ, તે પહેલાં સાવચેતી સ્વરૂપે એટલે કે એક કંઈક પરિસ્થિતિ સ્વરૂપે શનિદેવ આપણે કંઈક ને કંઈક સ્વરૂપે એમ તો કહેવાય છે. હું ખુદ એવું કહું છું કે આપણા બધામાં એક પરમા પરમે પરમેશ્વરનો અંશ રહેલો છે. એટલા માટે શનિદેવની વાત કરું તો દરેક અલગ અલગ રૂપે આપણે કંઈક પરિસ્થિતિમાં જો કંઈક ખોટું કરતા હોય તે પહેલાં આપણને સાવચેતી એટલે કે સાવધાન રાખે છે આપણને, અને આપણને સમજાવે છે કે સાચાની પરખ શું છે અને ખોટાની પરખ શું છે. છતાં પણ આપણે નથી સમજી શકતા. ધારો કે કોઈ કાર્ય છે જે ખોટું છે, છતાં પણ મારું અહીંયા કહેવાય આવેશના એટલે કે ભાવુક ત્યાં તે તરફ જાય છે, પણ આપણા કર્મ સ્વરૂપે કર્મ ધારે આપણને પહેલાં સાવચેત કરે છે, છતાં પણ આપણે એ કાર્ય થાય છે અને આપણું જે કર્મ ખોટું થાય છે એ જ કર્મના ખોટાના પ્રતાપે આપણને કર્મધારે શનિદેવ આપણને આપણું ફળ આપે છે. એટલે કે તમારું કર્મ જ તમારું ફળ છે. એટલે જીવનમાં હંમેશા કર્મ સારું કરવું જોઈએ અને કોઈ પણ પરિસ્થિતિમાં એક વખત નહીં સો વખત વિચારવું કે આ કાર્ય કરવું કે નહીં, અને ખોટું તો કદી ન કરવું. એટલે શનિદેવ આપણે ઘણા બધા કહેવાય છે કે આપણે કહેતા હોય કે આવી રીતના પ્રકોપ આમ છે ફલાણું, કે આપણે આમ કહેવાય કે આ નડે છે, પણ હકીકતમાં એવું નથી હોતું. જીવનમાં તમે કંઈ કરો કે ન કરો, પણ તમે તમારું કર્મ એટલે કે સારું કર્મ જરૂર કરજો, કારણ કે એ જ તમારું જીવન છે, એ જ તમારી કિસ્મત છે, એ જ તમારું ચરિત્ર. એ કહેવાય જીવનમાં ચરિત્ર પણ પવિત્ર રાખવું. એટલે આ સરસ મજાનું અહીંયા તમે જો એમ કહેવાય કે શનિધામ સુરેન્દ્રનગરમાં સરસ મજાનું એક તમે અહીંયા આવો એટલે તમને એક આમ કહેવાય ને કે સ્વર્ગ જેવો અનુભવ થાય. તો અહીંયાની આપણે મુલાકાત લીધી, બસ છેલ્લે એટલું જ કહીશ કે કર્મ તમારું પવિત્ર રાખવાનું હંમેશા અને ચરિત્ર તમારું પવિત્ર હોવું જોઈએ. જય શનિદેવ, રાધે રાધે.